સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા ગામના ગ્રામજનોનો ઉગ્ર વિરોધ, શિક્ષકોની ગેરહાજરી સામે શાળાને તાળાબંધી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા ગામમાં શિક્ષણની ઘટતી ગુણવત્તાને લઈ ગ્રામજનોના ધીરજનો કાંઠો છલકાયો છે. ગામના લોકો દ્વારા સ્થાનિક પ્રાથમિક શાળામાં શિક્ષકોની ગેરહાજરી અને બાળકોને યોગ્ય શિક્ષણ ન મળતા હોવાના આક્ષેપ સાથે શાળાને તાળાબંધી કરવામાં આવી છે. કલ્યાણપુરા ગામની આ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચ સુધીના અંદાજે બસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જો કે શાળામાં ફરજ બજાવતા ત્રણ શિક્ષકો સમયસર હાજર રહેતા નથી અને બાળકોને યોગ્ય માર્ગદર્શન મળી શકતું નથી તેમ ગ્રામજનોનો આક્ષેપ છે. વિશેષ રૂપે ગ્રામજનોની માંગ છે કે હાલના બેદરકાર શિક્ષકોની તાત્કાલિક બદલી કરી તેમની જગ્યાએ જ્ઞાની અને જવાબદાર શિક્ષકોની નિમણૂક કરવામાં આવે. તેમનું કહેવું છે કે તેઓ પોતાના બાળકોના ભવિષ્ય સાથે કોઈ પણ ભીડખેલ સહન નહીં કરે ને જરૂરી હોય તો આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે. The Gujarat live news સાથે ગોવા.
મારું નામ બાબુભાઈ દેભાભાઈ આયર, ગામ કલ્યાણપુરા.
અ, શું તકલીફ છે કલ્યાણપુરામાં?
ગામમાં તકલીફ એ કે છોકરાને એક તો શિક્ષણ સારું નથી, બરોબર. દેવાભાઈ છે એ ફરવામાં જ રહે છે, સમાજ છે બીજી સેવામાં, નોકરી પૂરી બરોબર કરતા નથી. તો છોકરીનું શિક્ષણમાં તો કોઈને એકડો એકડો હજી કોઈને આવડતો નથી, તો અમે બદલી થઈ જાય સાહેબની, એ અમારી ગામ વતી બધી માગણી છે. અને અહીંયા ગામમાં શિક્ષણ સારું નથી, તે છોકરા બે ત્રણ રિક્ષા ભરાઈને છે ધોકાવાળા જવું પડે.
શું નામ આપનું?
લક્ષ્મણભાઈ ખેંગાભાઈ.
અ, કલ્યાણપુરા સ્કૂલમાં તાળાબંધી કરવામાં આવી, શું કારણ છે?
છેલ્લા સમજી લો ને બે પાંચ વર્ષથી અમારા શિક્ષક દેવાભાઈ એ પોતાની મનમાની જ કરે છે. આપણે કે છોકરાને કાંઈ એકલો નથી આવડતો, તો કે એ તો જે ભણવું એમ ભણશે, ગામવાળાને થાય એ કરી લે, મારું હું જે ઈચ્છું એ જ થાય. અમને એક વારંવાર ફરિયાદ કરી કે અમારા ગામના છોકરા ધોકાવાળા ભણવા જાય છે અને ગામમાં શિક્ષણ નથી મળતું, તો તમે આ વ્યવસ્થિત ભણાવો તો બીજે ના મૂકવા પડે, યા તો ધોકાવાળા યા તો કોઈ બીજે મૂકે છે. પણ ગામમાં શિક્ષણ તો અમૂરું છે જ નહીં. સમજી લો બીજા ધોરણ સુધી વાળાને એકડો કે તો નથી આવડતો, હવે ડાયરેક્ટ ત્રીજામાં જાય બાબા સાહેબ ભણાવે એને એકલી અહીંથી શીખડાવવી પડે. તો હવે એવું કે ચાર તો ચાર પાંચ ભણાવે કે એકડા બગડાનું ભણાવે. એટલે અમારા આખા ગામનો એ જ ધ્યેય છે કે આ શિક્ષણની બદલી થાય અને કોઈક સારો શિક્ષક મૂકે, અને જ્યાં સુધી સારો શિક્ષક નહીં મૂકે ત્યાં સુધી અમે તાળાબંધી કરી છે એ એમ જ રહેશે.
શું નામ આપનું?
આયર જીવણભાઈ મુરજીભાઈ, કલ્યાણપુરા ગામે
અ, કેમ કલ્યાણપુરા ગામે સ્કૂલમાં તાળાબંધી કરવામાં આવી છે, શું?
આજે અમારું સમસ્ત ગામ અહીંયા મળ્યું હતું અને શિક્ષણની હાલત છેલ્લા દસ પંદર વીસ વર્ષથી એટલી બધી ખરાબ થઈ ગયેલી છે. અને જે અમારા આચાર્ય શ્રી દેવાભાઈ છે એમની પોતાની મનમાનીનું વર્તન કરે છે, ગામનું કોઈ સાંભળતા નથી. ગામના અમારા અમારા ગામના પણ લગભગ બે થી ત્રણ રિક્ષાઓ આજે ધોકાવાડામાં શિક્ષણ માટે જાય છે અને ગામના છોકરાને કંઈ એકડી પાંચમાં ત્રીજા ધોરણવાળાને કક્કો કશું જ આવડતું નથી. અને છતાંય જ્યારે કંઈ કામ ગમે એ વાત હોય એટલે ગામના સામે જ આવીને ઉભો રહે છે. એટલે અમે આજે બધે ગામે ભેગું મળીને એવું નક્કી કર્યું કે ભાઈ જ્યાં સુધી આ માસ્તર, આ શિક્ષકની અહીંયાથી બદલી નહીં થાય ત્યાં સુધી અમે અમારા છોકરાઓને ભણવા મૂકવાના નથી, કારણ કે બહુ શિક્ષણની હાલત ખરાબ કરેલી છે. એટલે આખા ગામે સમસ્ત નિર્ણય એવો લીધો કે આપણે તાળાબંધી કરી દઈએ અને આપણા છોકરાને ઘરે લઈ જઈએ, જ્યાં સુધી આનું અમારું સોલ્યુશન ના થાય ત્યાં સુધી.